હેલો દોસ્તો, કરો Raj Studio follow, like. એક ખૂબ સારા સમાચાર વડિયા વિસ્તારના લોકો માટે કે વડિયાને કોલેજની મંજૂરી મળી ગઈ છે આ વર્ષથી. તો કોલેજનું બિલ્ડિંગ બને ત્યાં સુધી વડિયા સુરગવાળા સાર્વજનિક સ્કૂલ ખાતે કોલેજનું કાર્યવાહી કાર્યરત થઈ રહી છે. તો બાળકો પણ ઓનલાઈન ફોર્મ ભરી અને સ્કૂલમાં આવી રહ્યા છે અને પોતાની એક જે પ્રોસેસ હોય એ કરી રહ્યા છે. વડિયા સુરગવાળા સાર્વજનિક સ્કૂલ ખાતે સ્કૂલના ઉપરના 7 રૂમ કોલેજને ફાળવવામાં આવ્યા છે અને બાળકો હોશે હોશે ફોર્મ ભરી રહ્યા છે. વડિયા તેમજ આજુબાજુના ગામો જેવા કે અમરનગર, બાટવા દેવડી, બરવાળા, ખડખડ, ઢુંઢિયા પીપળિયા, અનીડા, સૂર્ય પ્રતાપગઢ જેવા ગામના લોકો પણ કોલેજમાં એડમિશન લઈ અને ભણી શકશે. તારે કોણ આવ્યું છે એમાં? દીકરીઓ કોલેજ માટે ફોર્મ ભર્યું, ભરાઈ ગયા?
ફોર્મ ભરાઈ ગયું.
ક્યાં ગામથી આવો છો તમે?
મોરવાડા.
તમારું નામ?
હુસેનભાઈ ઇસ્માઇલભાઈ પઠાણ.
જો આ લોકોની દીકરીઓને મોરવાડાથી ફોર્મ ભર્યા છે અને આજ ઓનલાઈન પહેલાં ફોર્મ ભર્યું હશે અને પછી અહીંયા આવી ગયું છે. રેડી, ઓનલાઈન થઈ ગયું છે. આપણી દીકરીઓ છે અહીંયા? બોલાવો.
મુસ્કાન.
મુસ્કાન જ વાળો.
હા.
બેટા, તારે આ ગામમાં ને ગામમાં કોલેજ થવા મળી, કેવી ખુશી?
બહુ ખુશી છે, કારણ કે બહાર જવાનું નથી એના લીધે.
જરાક જોરથી બોલો બેટા.
કારણ કે બહાર જવાનું બહુ મુશ્કેલ હતું, એના લીધે ખુશી થાય છે કે ગામમાં ને ગામમાં કોલેજ થઈ ગઈ.
આ કોલેજ નહોતી તો ક્યાં કોલેજ કરવા જવું પડતું તમારે?
અમરેલી, અમરાપુર, ગોંડલ, જેતપુર.
અને અમુક વડીલો તો ઘરમાંથી નાય પડે કે ભાઈ આપણે દોડા નથી કરવા, કોલેજ નથી કરવી. સરસ, ખૂબ ખૂબ થઈ સરસ, ખૂબ ખૂબ આભાર. તમે જીવનમાં આગળ વધો તેવી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. હાલ કોલેજના ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલુ છે. બાળકો હોશે હોશે તૈયારી કરી રહ્યા છે, ઓનલાઈન ચેક કરાવી રહ્યા છે. સાહેબ, કેટલાક ફોર્મ ભરાણા હશે આશરે?
ફોન ચાલુ છે.
ફોન ચાલુ છે, ભલે કાંઈ વાંધો નહીં. સરસ, જોઈએ આપણે વડિયા સુરગવાળા સાર્વજનિક સ્કૂલ ખાતે બાળકો હોશે હોશે પોતાના ફોર્મ ભરી રહ્યા છે અને નજીક વડિયામાં જ આ સુવિધા મળતા દીકરા દીકરીઓમાં ખુશીનો માહોલ. કરો Raj Studio follow, like.